નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે એકદમ શોરૂમ કન્ડિશનની અંદર ગાડીઓ લઈને આવ્યો છું. આપણી બે ગાડી આજે Wagonr રહેવાની છે અને એક ગાડી આપણી મારુતિની Swift Desire ગાડી રહેવાની છે. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ એકદમ કન્ડિશનની અંદર તમને જોવા મળવાની છે, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજની આપણી પહેલી ગાડી મારુતિની Wagonr ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર બાવીસનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીનું CNG ફિટિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત છપ્પન હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ ઇન્સ્યોરન્સ જોવા મળવાનો છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને કંપનીનું ઇન્ટેરિયર જોવા મળવાનું છે, લેધર સીટ કવર જોવા મળવાના છે અને બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર પાવર સ્ટેરિંગ પણ તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો મિત્રો, ગાડીના ટાયરની કન્ડિશન સિત્તેરથી એંસી ટકા જેવી રહેવાની છે. મિત્રો, આખી ગાડીની અંદર કોઈ પણ જાતનો સ્ક્રેચ તમને નહીં જોવા મળે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પૂરેપૂરી લોન પણ થઈ જવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત પાંચ લાખ ને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને બોરસદ જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આજની આપણી બીજી ગાડી મારુતિ સુઝુકીની Swift Desire ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર ચૌદનું રહેવાનું છે. મિત્રો, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડી ફોર ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એકદમ કંપની કન્ડિશનની અંદર ઇન્ટેરિયર પણ જોવા મળી જવાનું છે. મિત્રો, સાથે સાથે તમને લેધર સીટ કવર પણ જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, બીજું ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન સિત્તેરથી એંસી ટકા જેવી રહેવાની છે. બીજું મિત્રો, માલિક દ્વારા ગાડીની અંદર એક્સ્ટ્રા મેગવિલ ટાયર પણ નખાવેલા તમને જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો PUC ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ત્રણ લાખ ને અગિયાર હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને બગસરા જોવા મળવાની છે. બીજું મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, ત્રીજી ગાડી આપણી Wagonr ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર અઢારનું આઠમા મહિનાની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને પેટ્રોલ પ્લસ કંપનીની સીએનજી ફિટિંગની અંદર તમને જોવા મળવાની છે. મિત્રો, ગાડીનો કલર એકદમ વ્હાઇટ કલર રહેવાનો છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી લીધા પછી કોઈ પણ જાતનો ખર્ચો તમને ગાડીની અંદર નહીં આવે. બીજું મિત્રો, એકદમ ઘર ઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ચાર લાખ ને દસ હજાર રૂપિયા રાખેલી છે અને આ ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. અને મિત્રો, આવા જ જૂની ગાડીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.